આપણે કોઈ એમ કે તેત્રીસ અબજ આકાશમાં તારાઓ છે આપણે ના નહીં પાડી પણ અહીંયા બોર્ડ માર્યું હોય કે આ દરવાજાને તાજો કલર કર્યો છે હા સુની મને તરત અડ્યા વગર નહીં રહી બોલો બોલા બોલા હું આઘું પડે ને હશે આપણે હું આપણે ન્યા ચાલતો પણ અહીંયા કીધું કે આ દરવાજા ભાઈ અહીંયા કોઈ અડવું નહીં તાજો કલર છે તો આપણે હજી હજી હુકાણો નતો બોર્ડ રાખ્યું હુકાણો નથી લીધું નગર હુકાણા ભેગવા ન લઈ લે બોર્ડ એક થાંભલા ઉપર ક્યાંક લખ્યું હતું તે હુંજતું નહોતું ભાઈ બતાતું નહોતું સસમાય છે તે થાંભલે સડ્યો બોર્ડ વાસ એને કાંઈ કામનું નહોતું એ બોર્ડ ન્યા થાંભલે સડ્યું ને તો એ ત્યાં બોર્ડમાં માં એટલું જ લખેલો આ થાંભલા તાજો કલર કરેલો છે કોઈ અડવું નહીં આ આખો સડી ગયો હતો બોલો ઈ કલર કલર છો બોલો કરેલો કલર એ વેઠવા આવ્યો બધો આજે અચરજ દીઠા ઈ રૂપ થી ગુણવાલા એક ભાઈ ને જેલમાંથી ટૂંકમાં છૂટો છો બે વર્ષે હતા ને તો એનો દીકરો જોઈ ગયો બાપા છૂટી ગયા ને આવે છે દોડીને આવ્યો મમ્મી મમ્મી મારા બાપા આવે તો ઓલો બિસે આવ્યો ને ત્યાં તો ભાઈ ઉપાડો લીધો તાટ્યો ક્યાંય ટકે ક્યાંય ચા ખોટી ઓલો પાસો ભાઈ ગયો મરી જવું બાકી રહેવાય નહીં

એ મજૂર હતો ને વીસ લાખ રૂપિયા તા થોડીક વાર થઈ તો ઓલો ઘીર આવ્યો ડોર વેલ દબાવ્યો તો બોલો કેમ તમારી કંપનીમાં તો આ બધું હળકી ગયું ને એ હું માવો ખાવા બહાર ગયો હતો હ બાઈક ખીદાણી તમને દસ વાર કીધું માવા બેન કરો માવા બેન કરો માવાયા મારી નાખ્યા હજી માવા મુક્ત નથી બોલો હા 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 એક વ્યસન આને જીવાડી દીધો બોલો ખરે ખરો એક ભાઈ વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ હતો સાહેબ વ્યસન મુક્તિ માટે એટલે એક ડોલમાં દારૂ ભર્યો અને એક ડોલમાં પાણી ભીર્યું અને ગધેડાને લાવ્યા એટલે ગધેડે સૂંઘીને દારૂ ના પીધો પાણી પીધું એટલે વ્યસનવાળા આપ જે વ્યસન મુક્તિના અધિકારીઓ હતા એવું કહેવા માંગતા હતા કે ગધેડાય નથી પીતા પછી જાહેર માં પૂછ્યું છે કારણ કે બધા નશા બેઠેલા હતા ને ચાલો મિત્રો શું તમે આમાં સમજ્યા તો એક એવું બધું કે ગધેડો હોય દારૂ ન પીવે હવે જેને સીધું જ લેવું હોય તમે શું કરો તમે આમ હવે આમ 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 એલા હોય હા ગુણ ગુણનો સાટો જ ન હોય તમે શું કરજો મેઘાણી આની વાર્તા હું થોડા લખે કઈ ઓલા અધિકારીઓ એટલા બધા કાર્યક્રમ કર્યો ડોલું ભર્યું પીધેલો હોય ને એ પીવે ઓલા સાહેબ એવું કહેવા માંગે કે ભાઈ ગધેડા પીતા માણસ હું કામ પીવો છો કે થાય પણ જેને સીધું જ લઈ લેવું હોય ને લાગુ જ પણ એક જણો મારી પાસે આવ્યો મને કે માયા ભાઈ તમે બધા વાતો કરો કથા સાંભળો ભજન સાંભળો સાત્વિક જીવન જીવો એવું કઈ ન હોય મને કે ટેફલો કરી લેવાય એક જ વાર માણા થાય બાકી બધું આપણે થાવાના છીએ દરેક માલે આપણે પસાર થવાનો એટલે મજા કરી લેવાય મેં કીધું એવું નથી હારા માણા આપણે હારું જીવીએ ને તો મેં કીધું કુતરા થાય જ છે પણ એ કૂતરા રિલાયન્સ વાળા ના થાય હીરો રમાડે તારી પોપટ થાય પક્ષી થાય જ એક સંતની થાય એટલે તરત રામ પોપટે સીતારામ સીતારામ કીધું માણસની યોનીમાં જયારે તમે આવ્યા છો ત્યારે આની અંદર સત્કાર્ય કર્યું એટલે તમામ યોની સુધારવાનું કામ છે તમારા લક્ષી ના ફેરા સુધારવા માટે માણસ બનવાનું છે બાકી ભૂણા થવાના જ છે આમ ગેરસમજ થાય ને ત્યાં સાહેબ દખો થાય ઘેર સમજતા થાય ને એક બહુ સરસ એક ગોવિંદભાઈ પાલિયાનું એક રૂપક છે કવિતા છે રે એણે કવિતા બનાવેલી છે કવિતા હું આખી નહીં ગાઉં પણ ગોવિંદભાઈ એક બહુ સરસ લખ્યું બહુ મજા ગોવિંદભાઈ પાલિયા જો આપણે બધા જેટલા છે ને એમાં ભૂણા ભૂંડ જેવું કોઈ ગોબરું નહીં પણ સાહેબ એની જેવું કોઈ તાલમાં નહીં હો એનું હાલવાનું તાલમાં ગહવાનું તાલમાં આપણે એમાં ખાસ કરીને આપણે રાજુલાના પાણાનો જે ઘરનો ખૂણો પડતો હોય ને શિપિરીઓનો એ એ જે ખૂણે ઉભો ઉભો ભૂણું દે હા હકીકત કોઈ હીરો ની તાકાત નહીં છટકો કરીએ પણ ગેરસમજ બધાને હેરાન કરે છે જ્યાં ગેરસમજ ને ઉતાવે ઉતાવળ થઈ જાય ને એક જણે બે ચાર કોથળી લીધી બે કોથળી પી ગયો એક એક કોથળી બે પેન્ટના ખિસ્સામાં નાખી લેંગાના ના ખિસ્સામાં અને બે કોથળી પી ગયેલો એટલે એ લાલ સટક તો થઈ ગયો અને જાણે કેમ બે ખિસ્સામાં એક એક બોમ્બ હોય એ બે ખિસ્સામાં એક એક ઓલી કોથળીઓ ને લેંગા ખિસ્સામાં ઉભેલો ને એમાં પોલીસની ની ગાડી ભાડી મારી દીકરી કોઈ બાતમી દી દીધી તો પડખે ગટર હતી ત્રાહો ઉભો રહીને બે ખિસ્સા મારી કોથળી મારીને બે ને અંગૂઠા મારીને આમ ફોડી નાખી ગટરમાં નાખી દીધી હું ભરી ગયો ટેસ્ટ ત્યાં પોલીસ ને ગાડી ઉભી રહી એ રવજી નું ઘર ક્યાં આવ્યું રવજીબેન નું ઘર તાકે આગળ થી બીજા ખાસા માં સોથું ઘર તો સાહેબ ને ગમ દઈ ગાડી વી ગયો કે હાલે એ તો એ તો એ સરનામું પૂછતા હતા મેં ખોટી ઢોળી નાખ્યું આ ગેરસમજમાં ઢોળાઈ ગયું હવે તો એ માલ પાસો મળે નહીં હવે એમાં ભૂણો આવ્યો ભૂણો ભૂંડો અને વકરેલો દાતળી અવડી થઈ ગયેલી મને અને એનું એનું મોઢું છે ને સાહેબ ફૂટવાલ જેવું હોય ફૂટબોલ જેને જોયું હોય અને ત્યાં ફૂટવાલ સોટ્યો અને હરાડ એ ખેરડો કારણ કે એને નવો માલ લાગ્યો હા એ કોણ સાહેબ બીજો હબડકો લીધો તા તો ભૂણાની ની આખી મળી રમવા અને આમાં કાન મળ્યા રહું આમાં માથે ફરવા ભૂણી નહીં છું મારા સ્વામિનાથને તેજ આવ્યું ક્યાંથી આ આ ભૂણીનાને તેજ આવ્યું ક્યાંથી આવ સ્વામીનાથ બોલાવીશ નહીં મને હબડકો લેવા દે અને જ્યાં સોથો હબડકો લીધો ત્યાં તો ભૂંડણી આખું આમ તો ભક્તિ માથે રેમાન થઈ હે ભૂંડણી ક્યાંય ગયા કૂતરીના બધાય કેદુના આપણને સુથે છે એક એક ડાખાના સોયત્રા ન કાઢું તો કૂતરાનો વહન ન કાઢું તો ભૂણણીના પેટનો નહીં આજ મારી માનું ધામણ દેખાડી દઉં અને બજારમાં સીડ્યો પણ સાહેબ કુતરો દાંતળીએ સીડ્યો નથી સીડ્યો નથી સરાળ સરાળ ખહુરિયા તો આખી લીધી ગયા કે આ ભૂંડ હુરા તને સીડ્યો આમાં નો ઝપટમાં ન હોવાય એક શેરીમાં કુતરો ન મળે ભૂંડ એને કીધું જોયું ભાઈડાના ઝપાટા પણ કે સ્વામીના ઢીલા પડો આપણે ન કરાયો નહીં નહીં હજી બોલાવી લે દાખા હોય ગમેય બોલાય અને બરોબર તાનમાં ભૂર્ણ ઉભેલો અને એમાં ખાલી સરદારજીની આગેલી પાઘડી દેખાણી સરદારજીની પાઘડી દેખાણી ભૂર્ણ કે સ્વામીનાથ સ્વામીનાથ ની દીકરી નીકળાય તારો દોહો આવે આગળ પગમાં દોરી અને ચારસો હાથમાં માં આવ્યા દવાના સહી આનો ઉતરી ગયો એ તમને કોમ જો

ત્યારે પણ માણસને ગેરસમજ થતી હોય છે એટલે જેના ઉજળા વિચાર હોય અતિ રૂડી ઓલી બગલા કેરી પાખજો કોયલ બોલે ને જગ રિજે રૂપથી ગુણ વાળી પાથી અતિ સાહેબ એક નાનો એક મને પ્રસંગ ગમે છે ગુણ કોને કહેવાય ગામ ગરાહ વાળો માણસ એક બહુ સરસ પ્રસંગ યાદ આવ્યો હતો ખાનદાનીમાં

પોતાના ઘરની ઓહરીએ દઈને ને વર્ષનો યુવાન હજી મૂંચનો દોરો ફૂટ્યો છે કાગળ વાંચે છે કાગળ આવ્યો છે કાગળમાં લખ્યું છે આપણ વાત હો કારણ નાનપણનું વ્યવહાર થઈ ગયેલું અને આવો જ કઈક રોગશાળો ત્યારે આવેલો મરકી જેવો એમાં મા બાપ બે ગુજરી ગયા પણ ખોરડું ખાનદાન ને સાહેબ એટલે ઓલા લોકો હવે આ એક જ હતો જમીન જાયગાત તો હતી નહીં કઈ પણ થોડો ઘણો સંબંધ પકડી રાખવા કઈક બાનું તો જોવે ને સંબંધ તોડવા માટે એટલે હવે તો મેઘાણી આ બધી ચોખડ ને હું એક આ વાત કરું છું કે આ માટે ટપાલ ન્યાલી પત્ર કાગળ આવે છે અને આપણે હવે જમાય કે કોઈ બોલે છે પેલા તો ભાણે જ કહેતા ભાણુભાઈ અંદર લખેલું ભાણુભાઈ લઈને અહીંયા આવી બીજ પે પછી જો આવશો તો અમે સંબંધ પૂરો કરી નાખશું માટે મહેરબાની કરીને પછી ક્યારે આવતા નહીં ઓલાય નક્કી કરેલું કે હજાર કાઢશે ક્યાંથી આ

હજાર હા શેઠ ગાડવે છે ને ઉપર આપો તને તારે તો એક ખોરડું છે ગામમાં હવે બાકી તો જમીન છે ને સેના ઉપર હું કરું અને છોકરા ની આંખમાં જળ જળી આવ્યા સાહેબ આપણે જો મારા બાપની ની ખાનદાની ઉપર મારે જોવે છે એ ગીરવે મૂકવીશ મારા બાપ ની ખાનદાની જો તું મારા બાપને ઓળખતો હો ત્યારે શેઠે કીધું તારા બાપને નહીં તારા બાપા બાપાને બાપા ને ઓળખ દોસ્ત ના નહીં પણ ઊભો નહીં થવા દો પણ વાણિયાનો દીકરો ને એક બે લીટી લખી લઉં કે લખી લ્યો હા પણ જો વાત હવે શરૂ થાય છે શું ખુમારી સાહેબ પડી છે પત્ર લખ્યો દસ્તાવેજ કોકની સમય મળે ને તો આખી વાર્તા વાંચવી હોય ધ્વેર સંધેઘાણીના દસ્તાવેજ નામ નું આમ સમજે દસ્તાવેજ લખાણો કે દસ્તાજ કર્યું કા લખણ લ્યો લખાણો પત્ર એમાં લખ્યું ફલાણા ભાઈ નો દીકરો શેઠ પાસેથી એક હજાર રૂપિયા લઉં છું મારા લગ્ન પ્રસંગ છે પણ

પણ ઓલી ખાનદાન બાપની દીકરીઓ સાહેબ આવીને તો પછી ખોરડા હણગારવાના હતા કારણ કે અહીંયા તો માયેય નહોતી ને બેનેય નહોતી સાહેબ પણ ખાનદાન બાપની દીકરી પરણીને આવી પહેલાં તો સાહેબે એણે ફોરડાને હણગાર્યું ઓલી પાઘેરા ઘેરે ઘરે ગાર્યું કરી પંદર પંદર દીના વાણા વે ગયા અને એની માથેલી કહેવા ગયો સાહેબ સોમાસું આવવાની હતી અખાતરી ગઈ ગણેશોથ ગઈ વૈશાખ ગયો પણ ઓરડાની અંદર પુરુષ સુવે છે તો વચ્ચે તલવાર મૂકીને સુવે છે બાઈ સમજી ગયે તલવાર પડી છે ને મારા તલવાર ને અડાય નહીં આમાં કઈક ભેદ છે પણ સાહેબ એક દી રહેવાનું નહીં એક દી એટલું કીધું સાંભળો છો કે હા

તલવાર કેમ આડી મૂકો છો અણગમો છે અને અણગમો હોય તો તો તમે આ સમયમાં હજાર રૂપિયા ભરો નહીં અને કામ મારા બાપે લીધેલા રૂપિયાનો વેર વાળો છો ન કેવો તો તમને બ્રહ્મત્યા નું પાપ છે આજ મારે ખુલાસો જોવે પણ હું મારી લાશ જાય મારા બાપને ને હું જાય નહીં પાછી

તણી વાત નો કરી તે મને એમ કરી અને ડોક માં હાથ નાખ્યો અને ત્યાં એના ધણી કે હા હા તારા ઘરે વેચી અને પછી જો હું ભરું એવો હું નમૂલો માણા નથી એ તો મારા કાંડા ના કવે છે હું ભરીશ તાકું ઘરેણા વેચી અને શેઠને ભરવા હાટું ઘરેણા નથી કાઢતી કે તો કે આલે આ ઘરેણા આના બે ઘોડા લ્યો તમારી પાસે તો પુરુષનો પોશાક છે જ પણ મારા માટે પુરુષનો પોશાક લ્યો તમારા માટે તો સાફો છે પણ મારા માટે પણ સાફો લ્યો અને તમારી પાસે તો આ તલવાર છે પણ એક મારા માટે તલવાર નો અને બે ભાઈબંધ થી નીકળી જાય ઈ પરદેશ કમાવા માટે અને એક હું ને એક તમે બે જ ખબર પડે બાકી દુનિયાને ખબર ન પડે કે આ સ્ત્રી છે કે પુરુષ છે અને એવી રીતે ન જોયું તો તો ભારત વર્ષની સ્ત્રીની મને આણ છે સાહેબ બેય આવી રીતે હવારમાં તૈયાર થઈને નીકળ્યા વિધાતા ગોથું ખાઈ ગયે મેં આને સ્ત્રી બનાવી હતી પુરુષ બનાવ્યો તો સાહેબ વિધાતા ગોથું ખાઈ જાય પછી શું ઘટે એમાં અને બેય જણા ખોડલી રમાડતા રમાડતા બેયના મોઠાના તે જ કાંઈક જુદા લાગે અને એમાં બાદશાહ આમાં મળે છે અને આવા બેય દરવરિયા યુવાનને જોયા કે ક્યાંના છો ફલાણા ગામના કઈ બાજુ ખબર નહી શું કામ નીકળ્યા છો કામ માટે મારી ચાકરી કરશો પણ ચાકરી કરવા નીકળ્યા છે આવી જાવ મારા જનાન ખાન મારા મેલ ચોકીદાર તરીકે અને બે જણા ચોકીદાર તરીકે સાહેબ રાખી દીધા અને એમાંય બરોબર તમને કહું ને કે આહાડ અને આહાડ જાય અલી મંડાણી અને બે જણા રાતના જરૂર ખાવ ઉપર એમ કહેવાય કે એક આ ખૂણે ને એક આ ખૂણે ઉઘાડી તલવારે ચોકીયું કરે છે

બાદશાહ કીધું ભેદ હોય તો કટકા કરો કટકા કરવાનો ભેદ નથી મેલ માં બોલાય પોતાના મેલમાં સભામાં નહીં બે ને બોલે સાચું કયો તમે કોણ છો બાદશાહ સલામત કે તમે જ કહેતા ગમે બે ભાઈઓ છે કે આ ભાઈઓ પણ મામા ફુઈના ના મામા ફુઈના બે ભાઈઓ છે ભારો હું એને ફૂઈ દીકરો છું મારા મામા ને દીકરે છે ના હજી ભેદ છે તે ઓળખાતા નથી એટલે એની પરીક્ષા કરવા માટે સાહેબ દૂધ ઉકળતું મૂક્યું બે જણાને સામે દૂધ મૂક્યું અને પછી વાત ચડાવી દીધા અને એમાં દૂધ ઉભરાણું અને એક થી કહેવાય ગયું દૂધ ઉભરાય છે અને ત્યારે કીધું તો તું સ્ત્રી જુઓ ભેદ ખુલ્યો અને પછી બાદશાહ કીધું હવે વાત કરો તમે હવે મારા પરિવાર ના છો હવે મને વાત કરો દસ્તાવેજ દેખાડે છે આ મારું દસ્તાવેજ એટલે કમાવા નીકળ્યા છે કીધું બાદશાહ કીધું કે અત્યારે જ ભરી દે ઉપકાર થી ભરાય એવો વાત નથી સમય આવે તો થાય એમાં બીજું કઈ ન થાય અને પછી અતિ ભરોસો બેઠો બે ને પોતાના અંગરક્ષક તરીકે રાખ્યા આજ જંગલમાં સિંહનો શિકાર કરવા બાદશાહને આવવું

આમ તમને ન દેવાય પણ ઇનામ તરીકે દેવાય ને તમને બે જણાને મારા તરફથી પાંચ પાંચ હજારની પેરામણી કરું છું અને હવે અનુકૂળ હોય તો આ દરબાર તમારો છે નહીતર મારો બાપ તમને રામ રામ તમારી જે કાંઈ જમીન જાયકા વેચાણી પાછી લઈ લો અને રાજાને હજાર ભરી ગયો મારો કહેવાનો અર્થ એ છે કે એ રીતે હજાર લઈને દસ્તાવેજના કાગળ ફાડ્યા હોય આ ગુણની વાત છે આમાં રૂપની વાત નથી મારો કહેવાનો સૂર એ છે એટલે માણસમાં ગુણ જોવે છે એટલે કહીને ગુણ ઈ તો ગોખ્યા કરે અવગુણ ભૂલી જાય કાગા ઈ તો કહેવાય ઓલા મોટા મનના માનવી પણ ગુણ માથે ગુણ કરે ઈ તો વ્યવહાર વટ ગુણ માથે ગુણ કરે ઈ વ્યવહાર વટ પણ અવગુણ માથે ગુણ કરે ઈ ક્ષત્રિયા વટ સાહેબ હે એ માણસ ખરાબ કરતો જતો હોય પણ આ માણસ એ ખરાબ ન કરે ઓલો કેમ વીંચી તણાતો જતો તો ને સંતને વીચી તણપતો તો પાણીમાં તળફડિયા મારતો તો એટલે સંતને ધ્યાન ગયું ઘરે રહે બિચારો તળફડે મરી જશે એટલે સંતે જાય વીંચીને બચાવવા માટે હાથ નાખ્યો પણ વીંચીને તો સ્વભાવ હોય ને ડંખ મારવાનો વીંચીએ ડંખ માર્યો જટકો લાગી ગયો હાથમાં લઈ વીંચી પડી ગયો પાછો મળ્યો પાણીમાં તડફડ થવા પાછો હાથ નાખ્યો પાછો ડંખ માર્યો સાચું વીંચી હાથમાં લી મુકાઈ ગયો પાણીમાં પડ્યો ત્રીજી વાર હાથ નાખવા ગયા ત્યારે સામે ઉભેલા એક વ્યક્તિએ કીધું મહારાજ માફ કરજો આપકો પતા નહી હો ગયા કે વીચુ હે uska swab hai kaatne ka અરચરે સંતે કીધું તો મુજે પતા હે વો વીચુ હે uska swab hai kaatna મે એક સંત હું મેરા સ્વભાવ હે તારના મારાને બારો કાઢો એ જો એ ઝેરી જો એનો સ્વભાવ ન મૂકી તો હોય તો હું સંત કેમ સ્વભાવ મૂકી શકું એ તો ડંખ મારે એમ અમુક ડંખ મારશે જ આપણે આપણો સ્વભાવ ન છોડી દેવાય સાહેબ એટલે જીવનમાં હસમુખા મુખા હેતાવળા મરકીને કાઢે વેણ બસ માણસ હસમુખો થાય આનંદી થાય